મહેસાણાથી સમાચાર આવી રહ્યા છે જિલ્લાની ચાર હોસ્પિટલોને પાંચ ગણી પેનલ્ટી ભરવાનો હુકમ આપવામાં આવ્યો છે કડીની કરાઈ છે આઠસો પચાસ ની પેનલ્ટી જનરલ હોસ્પિટલને પાસઠ સો ની પેનલ્ટી વિસનગરની ક્રિષ્ના મલ્ટી હોસ્પિટલને રૂપિયા એક ચૌદ લાખ દર્દીને પરત કરવાની નોટિસ અપાઈ છે એપેન્ડિક્સનું ઓપરેશન પીએમ યોજનામાં ન થઈ શકે તેમ કહીને પૈસા લીધા હતા પીએમજેએવાય હેઠળ દર્દીઓ પાસેથી ચાર હોસ્પિટલોએ ડિપોઝિટ સહિત ચાર્જ વસૂલ્યો હતો સાત દિવસમાં પેનલ્ટી જમા નહીં કરાવે તો યોજનાની માર્ગદર્શિકા મુજબ પગલાં લેવામાં આવશે દુષ્કર્મના કેસમાં ફરાર ભાજપ નેતા દીપુ પ્રજાપતિ દબોચાયો છે આણંદમાં ભાજપ નગરસેવક પર જ દુષ્કર્મનો આરોપ છે પરિણીતા સાથે દુષ્કર્મના કેસમાં દીપુ પ્રજાપતિ પકડાયો છે વાસદ પાસેથી પસાર થતી હોવાની પોલીસને બાતમી મળી હતી પરિણીત મહિલાએ આણંદ ટાઉન પોલીસ મથકમાં દીપુ પ્રજાપતિ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી દુષ્કર્મનો ગુનો નોંધાતા ભાજપનો કાઉન્સિલર ફરાર થયો હતો ભરૂચના સુત્રેલ ગામે ત્રણ દિવસ પહેલા તસ્કરોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે જેમાં કુલ સોળ પોઈન્ટ તેર લાખની મત્તાની ચોરી કરવામાં આવી છે જે ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે પોલીસે ફૂટેજના આધારે તસ્કરોને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે ઉલ્લેખનીય છે કે સુત્રેલ ગામે ખડકી ફળિયા વિસ્તારમાં રહેતા યોગેશભાઈ રાતના સમયે બહાર ગામ ગયા હતા ત્યારે મકાન માલિક ઘરની બહાર હોવાનો લાભ લઈ તસ્કરોએ મકાનનું તાળો તોડી ચોરી કરી નાખી મકાન માલિક ઘરે પરત આવતા ઘરનું તાળું તૂટેલું જોઈ ચોરી થયાની જાણ થઈ હતી જેથી પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી છોટાઉદેપુર શિક્ષક દ્વારા ધોરણ નવ ની વિદ્યાર્થીની સાથે અડપલા કરવાના ગુનામાં પોલીસે આરોપી શિક્ષકને તેના વતનમાંથી ઝડપી લીધો છે શિક્ષક દ્વારા વિદ્યાર્થીની સાથે વારંવારની આખરે કંટાળી વિદ્યાર્થીને વાલીને વાત જણાવતા પોલીસ ફરિયાદ કરવામાં આવી છે આરોપી શિક્ષક સંજય પારેખ ફરાર થતા પોલીસે આણંદના ખોળેલ ગામથી ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે જેથી જે ગુનો રજિસ્ટર કરી અલગ અલગ કલમથી ગુનો રજીસ્ટર કરી આરોપીને ઝડપવા માટે પોલીસની ટીમકામ લાગેલી જેમાં જે આરોપી જે છે એના ક્લાસ ટીચર સંજયભાઈ છોટુભાઈ પારેખ એમના આણંદ એમનું ગામ આવેલું છે ખડોલ ગામ ત્યાંથી એમના ઘરેથી ઝડપી લેવામાં આવેલ છે પોરબંદરના લિમડા ચોક અને સેક મળી રાત્રે નશામાં હથિયાર સાથે એક શ્રક દ્વારા બબાલની ઘટના બની છે આ મામલે કીર્તિમંદિર પોલીસે પોતે જ ફરિયાદી બની આરોપી રાજુ રાણા ઉડેદરા વિરુદ્ધ ગુનો નોંધાવ્યો છે આરોપી રાજુએ લીમડા ચોક નજીક કોઈ કારણોસર પોતાની કાર રસ્તા પર રાખી છરી અને પાઇપ સાથે રોફ જમાવતા થોડો સમય માટે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા આ મામલે કીર્તિમંદિર પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી છે કીર્તિમંદિર પોલીસ તથા એસસીબીએ આરોપીને ઘટના સ્થળે લઈ જઈ સમગ્ર ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું લીમડા ચોક પાસે જ આ પ્રકારની ઘટના બની મંદિરે પોલીસે આરોપીની ધરપકડ કરી સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આરોપીને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રકશન પણ કરાવવામાં આવ્યું ગાંધીનગર ખાતે ગત રોજ આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ હેઠળની સ્ટેટ કાઉન્સિલની બેઠક યોજાઇ હતી જેમાં ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ હેઠળની પ્રવર્તમાન જોગવાઈઓ જરૂરી સુધારા અને પ્રવર્તમાન સમયમાં થઈ રહેલ હોસ્પિટલ નારી રજિસ્ટ્રેશનના સંદર્ભેની સંદર્ભે સમીક્ષા કરવામાં આવી બાર માર્ચ બે હજાર પચીસ સુધી તમામ હોસ્પિટલો એક્ટ હેઠળ ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવવાની સૂચના અપાઈ છે જો સમય અવધિમાં કરવામાં નહીં આવે તો તેવી આરોગ્ય સંસ્થાઓ સામે નાણાકીય તેમજ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે આ એક્ટ અંતર્ગત તમામ સરકારી આરોગ્ય સંસ્થાઓ ખાનગી તેમજ ટ્રસ્ટ સંચાલિત સંસ્થાઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું કરાવવાનું ફરજિયાત છે એલોપેથી આયુર્વેદિક હોમિયોપેથી સિદ્ધ અને યુનાની જેવી સેવાઓ આપતી તબીબી સંસ્થાઓએ પણ રજિસ્ટ્રેશન ફરજિયાત કરાવવાનું રહેશે વિશ્વભરમાં દર પહેલી ડિસેમ્બરે વિશ્વ એઇડ્સ દિવસ મનાવવામાં આવે છે ત્યારે ગુજરાત સ્ટેટ એઇડ્સ કંટ્રોલ સોસાયટી અને નેશનલ એઇડ્સ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશન સાથે મળીને વિશાળ જાગરૂકતા અભિયાનનું આયોજન કરશે આ વર્ષની થીમ ટેક ધી રાઇટ્સ પાથ માય હેલ્થ માય રાઇટનો આ હેતુ એચઆઈવી સંક્રમિત વ્યક્તિઓના અધિકારોનું રક્ષણ કરવાનો અને તેઓને સન્માનિત જીવન પ્રદાન કરવાનો છે ગુજરાતમાં અનુમાનિત વ્યસ્ક એચઆઈવી પ્રચાર એચઆઈવીનો પ્રસાર બે હજાર ત્રેવીસમાં ઘટીને પોઈન્ટ ઓગણીસ ટકા થયું છે જે વર્ષ બે હજાર ઓગણીસમાં એચઆઈવી સંક્રમણ દર પ્રતિ એક લાખ અસંક્રમિત વ્યક્તિઓમાં છ વ્યક્તિથી ઘટીને વર્ષ બે માં 4 વ્યક્તિ થયો છે અને છેલ્લા 7 મહિનામાં સંબંધિત માર્ગદર્શન ગુજરાતમાં સીએનજીના ભાવમાં થયો વધારો ગુજરાત ગેસે એક પચાસ પૈસા ભાવ વધારતા નવો ભાવ સિત્યોતેર પોઈન્ટ છોતેર રૂપિયા થયો આજથી નવા ભાવ લાગુ થશે દાદરાનગર હવેલીમાં સીએનજી નો ભાવ ઇઠ્યોતેર પોઈન્ટ છાસઠ રૂપિયા પહોંચ્યો રાજસ્થાનમાં બ્યાસી પોઈન્ટ ત્રણ હરિયાણામાં છ્યાસી પોઈન્ટ પંચાવન અને મધ્યપ્રદેશમાં સીએનજી નો ભાવ ત્રાણું પોઈન્ટ એક રૂપિયા થયો ઉત્તરાયણને લઈને અમદાવાદ પોલીસ કમિશનરનું જાહેરનામું મોટા અવાજે લાઉડ સ્પીકર વગાડી નહીં શકાય ચાઇનીઝ દોરા તુક્કલના વેચાણ પર પ્રતિબંધ લોકોની લાગણી દુભાય તેવા ઉશ્કેરણીજનક લખાણો લખી પતંગ ઉડાવવા પર પ્રતિબંધ બોર્ડની પરીક્ષાના ફોર્મ ભરવાની મુદતમાં વધારો છ ડિસેમ્બર સુધી ભરી શકાશે ધોરણ દસ અને બાર સાયન્સના ફોર્મ બાર સામાન્ય પ્રવાહના ફોર્મ ભરવાની મુદત પણ નવ ડિસેમ્બર સુધી લંબાવાય ફેંગલ વાવાઝોડાએ તમિલનાડુ અને ચેરીમાં ભારે તબાહી મચાવી અરબી સમુદ્રમાં પણ વાવાઝોડાની અસર થવાની અંબાલાલ પટેલે કરી આગાહી ચારથી આઠ ડિસેમ્બરમાં એક ડિપ્રેશન સક્રિય થશે મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદની આગાહી પાંચ થી વડોદરા વલસાડ સહિતના શહેરમાં વાદળછાયા વાતાવરણની સંભાવના હળવા વરસાદની અંબાલાલ પટેલે શક્યતા વ્યક્ત કરી ગુજરાતના દરિયાકાંઠે તેજ પવન ફૂંકાશે પોંડુચેરીમાં ફેંગલનો કહેર ડીપ ડિપ્રેશનની અસરને પગલે ભર શિયાળે માહોલ છવાયો પવનના સાથે ધોધમાર વરસાદ વરસ્યો તો કાળા ડિબાંગ વાદળોથી દિવસ વગર ચોમાસી બારી મેઘખાંગા ફેંગલ ની અસરથી ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ ઘર દુકાન રસ્તા પર પાણી જ પાણી થતા લોકો કેડ્સમાં પાણીમાંથી પસાર થવા મજબૂર થયા તમિલનાડુના મહાબલીપુરમમાં કાળા દિબાંગ વાદળો વચ્ચેન ધારપટ છવાયો ભારે પવન અને ધોધમાર વરસાદના લીધે દરિયાએ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું પેંગલવાબાજુના લીધે 80 થી 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂકાયો તમિલનાડુના ચેંગલ પટ્ટુમાં પેંગલનો કહેર જોરદાર પવન ફૂકાતા દરિયા કિનારાના વિસ્તારમાં ધૂળની ડમર ઉડી દરિયો ચકડોડે ચડતા માછીમારુએ બોટ કિનારે લગાવી તો દરિયામાં ઊંચા મોજા ઉછળ્યા જીવના જોખમે સ્થાનિકો દરિયા કિનારે ટહેલતા જોવા મળ્યા તમિલનાડુના કડલોરમાં ખરાશિયાળે આકાશી આફત મેઘરાજાએ ઘમરોળતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ ઠેર ઠેર ઘૂંટણસમા પાણી ભરાતા જનજીવન ખોરવાયું રસ્તા પર જાણે નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા કડલોરમાં દેવદૂત એનડીઆરએફ ની ટીમ ભારે મેઘખાંગા થતા અનેક વિસ્તારોએ જળસમાધી લીધી નીચાણવાળા વિસ્તારમાં ફસાયેલા લોકોનું એનડીઆરએફની ટીમે રેસ્ક્યુ કર્યું વણસતી પરિસ્થિતિને પગલે તંત્રને એનડીઆરએફની ટીમ ખડે પડી મેઘરાજાની ધમાકેદાર બેટિંગ બાદ પોંડુચેરીનો આકાશી નજારો સામે આવ્યો સર્વત્ર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ ઘર બસ સ્ટેશન સહિતની જગ્યાઓએ જળસમાધિ લીધી ઠેર ઠેર પાણી ભરાતા જનજીવન ઠપ થયું વાવાઝોડાના કહેર વચ્ચે ચેન્નાઈના દરિયાનો આલ્હાદક નજારો જોવા મળ્યો કાળા ડિબાંગ વાદળો અને સૂર્યપ્રકાશ વચ્ચે હિલોળે ચડેલો દરિયો મનમોહક લાગ્યો કાળા ડિબાંગ વાદળો અને તોફાની પવનના લીધે ઊંચા મોજા જોવા મળ્યા ડીપ ડિપ્રેશનની અસરના પગલે ચેન્નઈના દરિયા કિનારે ભારે પવન ફૂંકાયો લોકો મોટી સંખ્યામાં દરિયા કિનારે પવનની મજા માણવા એકઠા થયા તો આકાશમાં ગાજવીજ સાથે અમુક વિસ્તારોમાં વરસાદ પડ્યો చెన్నైమా కడగా భడక సతి జోర్దార్ పవన పుకాత తబహినా దృశ్యు సర్జయా దర్య కినారి ఆవిలు పోలీస్ హెల్ప్ లైన్ బూత్ ధరసాయ థయ 80 થી 90 కిలోమీటర్ ప్రతి కల్లాక్ నీ రఫ్తరే పవన పుకాతా భારે నక్సన్ విశాఖపట్నంమా దరియో గాండో తుర్ బనియో ఫెంగల్వావాజునా నిసన్ నే భగమే దరియామా తోఫాని మోజా ఉచడ్యా కడడిమాంగ్ వదడోనే భારે పవన సతే దరియా ఏ విక్రాడ్ స్వరూప్ ధారణ కరియు లోకోనే కినారా విస్సారోమా న జవ సూచనా ఆపై જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષા થતાં રસ્તાઓ બંધ થયા માઇનસમાં તાપમાન નોંધાતા રસ્તા પર બરફની ચાદર છવાઈ ઠેર ઠેર બરફની ચાદર છવાતા લોકોને અવરજવરમાં હાલાકી તંત્રએ લોડરની મદદથી બરફ હટાવવાની કામગીરી હાથ ધરી જમ્મુ કાશ્મીરના સોનમર્ગમાં ભારે હિમવર્ષા ભારે પવન સાથે બરફવર્ષા થતા પર્વતોએ સફેદ ચાદર ઉડી હોય તેવો નજારો જોવા મળ્યો બરફ આચ્છાદિત રસ્તાઓ અને પર્વતોનો સુંદર નજારો કેમેરામાં કેદ થયો સોનમર્ગમાં બરફવર્ષાના લીધે પ્રવાસીનો ધસારો ભારે પવનને હિમવર્ષાની પ્રવાસીઓએ મજા માણી બરફ આચ્છાદિત વિસ્તારોની પ્રવાસીઓ લીધી મુલાકાત તો સ્થાનિક મકાનો પણ બરફની ચાદર નીચે ઢંકાતા સુંદર નજારો જોવા મળ્યો ભારે હિમવર્ષાના લીધે સોનમર્ગમાં પ્રવાસીઓ અટવાયા પવનના સુસવાટા સાથે બરફનો વરસાદ થતા પ્રવાસીઓને પ્લાસ્ટિકના શેડ નીચે આશરો લેવાની ફરજ પડી તાપમાન માઇનસમાં નોંધાતા જનજીવન પર અસર થઈ ઉત્તર ભારતમાં ભારે હિમવર્ષાના લીધે જનજીવન પ્રભાવિત થયું લદ્દાખના કારગીલમાં રસ્તા ઉપર બરફની ચાદર સવાતા અનેક રસ્તા બંધ થયા વાહન વ્યવહાર યથાવત કરવા સ્નો ક્લિયરન્સ ઓપરેશન હાથ ધરી રસ્તા પરનો બરફ હટાવાયો જમ્મુ કાશ્મીરમાં બરફવર્ષાના આહલાદ દ્રશ્યો સામે આવ્યા બરફવર્ષા થતા વૃક્ષો બરફની ચાદરમાં ઢંકાયા તો પારો ગગડતા ઠેર ઠેર ધુમ્મસ જોવા મળ્યો પ્રવાસીઓએ બરફવર્ષાનો સુંદર નજારો મોબાઈલ કેમેરામાં કેદ કર્યો પેંગલના કહેરથી ડૂબ્યું ચેન્નઈ ખરા શિયાળે મેઘરાજાએ ચેન્નઈને ઘમરોળતા ઠેર ઠેર જળબંબાતાની સ્થિતિ સર્જાઈ રસ્તા ઉપર જાણે નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા પાણી જ જનજીવન પ્રભાવિત થયું હિમાચલ પ્રદેશના પર્વતીય વિસ્તારમાં ત્રણ દિવસ હિમવર્ષાની સંભાવના ચંબા કુલ્લુ લાહોર કાંગડાનીમાં ભારે હિમવર્ષાની સંભાવના હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું ડિસેમ્બરમાં ઠંડી સાથે વાવાઝોડાની આગાહી ચારથી આઠ ડિસેમ્બરે બંગાળની ખાડીમાં ડીપ ડિપ્રેશન સર્જાવાનું હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું અનુમાન શિયાળામાં ઠંડી વચ્ચે દક્ષિણ ગુજરાતમાં થઈ શકે છે માવઠું કાતિલ ઠંડી પડતા ઉત્તર ભારત થીજ્યું પહાડો પર હિમવર્ષાને કારણે દિલ્હી હરિયાણા અને યુપીમાં વધ્યો ઠંડીનો ચમકારો તાપમાનનો પારો ગગડતા શહેરીજનો ઠૂઠવાયા ઉત્તરાખંડના પહાડો પર ડિસેમ્બર શરૂ થયો છતાં હિમવર્ષા નહીં સામાન્ય રીતે નવેમ્બર માસમાં જ પહાડો બરફથી ઢંકાયેલા જોવા મળતા હોય છે આ વર્ષે હજુ વર્ષા ન થતા પ્રવાસીઓમાં નિરસતા જોવા મળી નર્મદા જિલ્લામાં વધ્યું ઠંડીનું પ્રમાણ તાપમાનનો પારો પંદર ડિગ્રીએ પહોંચતા નર્મદાવાસીઓ ઠૂંઠવાયા કડકડતી ઠંડીથી બચવા લોકો તાપડાનો સહારો લેતા જોવા મળ્યા દિલ્હીની હવામાં ઝેર યથાવત ચાદર પ્રદૂષિત હવામાં દિલ્હીના જાહેર માર્ગો તો લોકો પ્રદૂષિત હવામાં મોર્નિંગ વોક કરતા નજરે પડ્યા હવાના લીધે દિલ્હીમાં વધી રહેલા પ્રદૂષણને કંટ્રોલમાં લાવવા તંત્ર એક્શનમાં તમામ બાર ઝોનમાં ત્રણસો મોનિટરિંગ ટીમો તૈનાત કરી મોનિટરિંગ ટીમમાં બારસો અધિકારીઓનો સમાવેશ દિલ્હીમાં પ્રદૂષણનો કહેર યમુનાના નીર પર ફીણના થર બેદરકારી સામે યમુના નદી મહિનાઓ સુધી પ્રદૂષિત હાલતમાં જોવા મળી કરવા ગિરનારના ત્રણ મંદિરોમાં મામલતદારની નિમણૂક મુદ્દે વિવાદ મહેશ તંત્રને આડે હાથ લેતા કહ્યું ત્રીજો વિવાદ તંત્રએ ઉભો કર્યો વિવાદ ખાલી અંબાજી મંદિરનો છે તો દત્તાત્રેય મંદિરનો પણ વહીવટ કેમ સોંપાયો તંત્રએ અંબાજી મંદિર દત્તાત્રય શિખર અને ભીડભંજન મંદિરનો કબજો લેતા વિવાદ વધ્યો દિખરમાં બે હિમાંશુગીરી અને મહેશગીરીએ ગુરુ ગણપતગીરીના ચુમ્માલીસ માં શિષ્ય તરીકે વારસદાર હોવાનો દાવો કર્યો તેમનું કહેવું છે કે તંત્રએ કોઈ પૂછપરછ કર્યા વગર વહીવટદાર નીમી તંત્રના દાવાને ગેરકાનૂની ઠેરવ્યો થળી જાગીર મઠના મહંતનો વિવાદ વકરતા મઠ પોલીસ છાવણીમાં ફેરવાયું દેવ દરબારના મહંત બળદેવનાથે શંકરપુરી મહારાજને ગાદી સોંપતા વિરોધ મઠ નજીકના ગામ લોકોએ કાર્તિકપુરી મહારાજને ચાદર ઉઢાડી થળી જાગીર મઠના મહંતનો વિવાદ વકરતા તંત્ર એલર્ટ મહંત વિવાદમાં કાયદો વ્યવસ્થા ન કથળે માટે પોલીસ બંદોબસ્ત નોંધનીય છે કે થળી મઠના મહંત જગદીશપુરી દેવલોક પામ્યા બાદ વિવાદ શરૂ થયો અમદાવાદના પાલડીના રામજી મંદિરમાં ગાદીનો વિવાદ મંદિરના ગાદીપતિના નિધન બાદ રાજસ્થાનના એક રામનંદી સંતે પોતે ગાદીપતિ હોવાનો દાવો કર્યો રામજી મંદિરમાં રાજસ્થાનના સંતને પ્રવેશ બંધીના લાગ્યા બોર્ડ મંદિર બહાર પોલીસ બંદોબસ્ત ગોઠવાયો મહાટંગ કંપની બીઝેડ ગ્રુપમાં રોકાણ બાદ મળેલી ગિફ્ટ સાથે શિક્ષકના ફોટો વાયરલ અરવલ્લીના માલપુર તાલુકાના કલ્પેશ ખાંટના વીડિયો અને ફોટા વાયરલ ફોટોમાં એજન્ટ દરજી પણ સાથે જોવા મળ્યો રાજકોટ મનપાના સસ્પેન્ડેડ પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયા ફરી વિવાદમાં આવ્યા કોર્ટમાં તારીખ દરમિયાન પાટણના બાળ તસ્કરી કૌભાંડ નો રેલો બનાસકાંઠા બાદ કચ્છ સુધી પહોંચ્યો આરોપી સુરેશ ઠાકોર શિલ્પા ઠાકોર રૂપસંગ ઠાકોરની પૂછપરછમાં વધુ બે નામ ખુલ્યા બાળક વેચાણ કૌભાંડમાં અન્ય બે શખ્સની એસઓજીએ કરી અટક પોલીસ તપાસમાં નરેશ દેસાઈ અને નામ ખુલ્યું નરેશ દેસાઈ આડેસરમાં પાટણ બાળ તસ્કરી મામલે મોટો ઘટસ્મોટ આરોપીઓએ અન્ય એક બાળકને સમી નજીક દાટી દીધું હોવાની કરી કબુલાત બાળકને જ્યાં દાટવામાં આવ્યું ત્યાં એફએસએલની ટીમ ડોક્ટર મામલતદાર અને એસઓજી પોલીસની ટીમે શરૂ કરી તપાસ ડીસા મહિલા પ્રમુખને રાજીનામું આપવા દબાણ કરતા હોવાનો આરોપ ધારાસભ્ય પ્રવીણ માળી પક્ષમાં ખોટી રજૂઆતો કરી સંગીતાબેનને પ્રમુખ પદેથી હટાવવાના પ્રયાસ સંગીતાબેન દવેને રાજીનામું આપવા દબાણ કરાશે તો બ્રહ્મા સમાજ ભાજપ સામે આંદોલનની ચીમકી ઉચ્ચારી